નમસ્કાર પશુપાલક મિત્રો, ગુજરાત પશુ વિશે માહિતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે ન હો તો પ્લીઝ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો કોઈ ભાઈને અમારી ચેનલમાં વિડીયો મૂકવો હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર ઉપર મેસેજ કરવો. જો મિત્રો, કુલ પશુની વાત કરવી તો આપણે 10 પશુ વેચાવા આવ્યા છે, તેમાં 6 ભેંસો છે અને 3 ગાયું છે અને 2 એક વાસડા છે પહેલાં 1.5 વર્ષના અને એક ઘોડી વેચવાની છે. કુલ 10-12 પશુ વેચવાના છે, તો તમે વિડીયો એન્ડ સુધી જોઈજો. સારામાં સારા પશુ લઈને આ વખતે આવ્યા છે. જો મિત્રો, એક નંબર ઉપર વાત કરવામાં આવે તો ભેંસ વેચવાની છે, જે વેતર બીજું છે. 7થી 8 દિવસની વાર છે હજી વીમવામાં અને પહેલું વેતર 7 લીટર દૂધ હતું તેવું ભાઈનું કહેવાનું છે. તમે જોઈ શકો છો, પ્યોર જાફરાબાદી ભેંસ છે, ઊંચાઈ લંબાઈ પૂરી છે. જો કિંમતની વાત કરવી હોય ભેંસની તો 1,50,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો વિજયભાઈ પાસે જોવા મળશે. ગામ છે સેવક, ધુણિયા, લાલપુર, જામનગર. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. 2 નંબર ઉપર વાત કરવામાં આવે મિત્રો તો ભેંસ વેચવાની છે, જે વેતર બીજું છે, વિવાયેલી છે 1 મહિનાની અને પાડો મરી ગયો છે તેવું ભાઈનું કહેવાનું છે. અને ભેંસ પણ સારી છે અને 1 મહિનો થયો વિવાણી, તેને 6.5 7 લીટર દૂધ હાજર છે. સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે આ ભેંસ દેવાની છે. જો કિંમતની વાત કરવી તો 1,10,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો ભીમસીભાઈ પાસે જોવા મળશે. ગામ છે બબરઝર, લાલપુર, જામનગર. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. 3 નંબર ઉપર મિત્રો વાત કરવામાં આવે તો ભેંસ વેચવાની છે, જે વેતર બીજું છે અને 20 દિવસની વિવાયેલી છે. અને દૂધની વાત કરવી તો 5 લીટર દૂધ આવે છે તેવું ભાઈનું કહેવાનું છે. અને નીચે પાડો છે. સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે ભેંસ દેવાની છે. જો કિંમતની વાત કરીએ તો 62,000 રૂપિયા માત્ર કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો હરીશભાઈ પાસે જોવા મળશે. ગામ છે ગળોદર, માળિયાહાટીના, જુનાગઢ. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. 4 નંબર ઉપર મિત્રો વાત કરવી તો ભેંસ વેચવાની છે, જે ખડેલી છે. તમે જોઈ શકો છો, 21 દિવસની વિવાયેલી છે. 6-6 લીટર દૂધ આવે છે અને સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે. તમે જોઈ શકો છો, ભેંસ પણ સારી છે ખડાઈ. અને જો કિંમતની વાત કરીએ તો 85,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો રવિભાઈ પાસે જોવા મળશે. ગામ છે રહીજ, માંગરોળ, જુનાગઢ. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. જો આપણે 5 નંબર ઉપર વાત કરવામાં આવે તો ખડાઈ વેચવાની છે, જે જાફરાબાદી ખડાઈ છે અને વેતર ત્રીજું છે. તમે જોઈ શકો છો, ત્રીજા વેતરની ભેંસ વેચવાની છે, જે જોઈ શકો છો. સારામાં સારી જાફરાબાદી ભેંસ છે ભગર અને 8.5 મહિનાની ગાભણી છે અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે. ચેક કરવાની છૂટ અને 8.5 લીટર દૂધ આવે તેવું ભાઈનું કહેવાનું છે. અને સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે આ ભેંસ દેવાની છે. જો કિંમતની વાત કરવી મિત્રો તો 95,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો નાયાભાઈ પાસે જોવા મળશે. ગામ છે 2, ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. 7 6 નંબર ઉપર મિત્રો વાત કરવી તો ગીર વાસળી વેચવાની છે, જેમાં જોઈ શકો છો 1 વર્ષની વાસળી છે અને સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે અને 15,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે આ વાસળી તો આપણે અમિતભાઈ પાસે જોવા મળશે. પ્રોપર જામનગર જિલ્લામાં તમને આ વાસળી જોવા મળશે. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. 7 નંબર ઉપર મિત્રો વાત કરવામાં આવે તો ગીર ક્રોસ જર્સી ગાય વેચવાની છે, જે વેતર ત્રીજું છે. સાંજ સવાર છે, જે વીવામાં 1થી 2 દિવસ વીમાઈ જાય, 1-2 દિવસમાં. અને તારા ખૂટથી થયેલી છે તેવું ભાઈનું કહેવાનું છે. અને દૂધની વાત કરીએ તો 8 લીટર દૂધ આવશે. ફૂલ જવાબદારી સાથે આ ગાય દેવાની છે. જો કિંમતની વાત કરવી તો 55,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો ગગજીભાઈ પાસે જોવા મળશે. ગામ છે ગોસળ, સાયલા, સુરેન્દ્રનગર. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો. 8 નંબર ઉપર વાત કરવામાં આવે તો ગીર ગાય વેચવાની છે, જે વેતર ચોથું છે, 3 દિવસની વિવાયેલી છે. અને હાજરની દૂધની વાત કરીએ તો 5.5થી 6 લીટર દૂધ હાજર છે અને 7.5થી 8 લીટર દૂધ આવશે. નીચે વાસડો છે અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે આ ગાય. જો કિંમતની વાત કરીએ તો 35,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે? મેયાભાઈ પાસે જોવા મળશે. ગામ છે સત્તાપર, જામજોધપુર, જામનગર. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. 9 નંબર ઉપર મિત્રો વાત કરવામાં આવે તો વાસડા વેચવાના છે, જે પહેલાં તો વાત કરીએ તો શોખીન માણસ હોય તેને જ આ વાસડા જો લેવો હોય તો સંપર્ક કરવો હોય. જો 1.5 વર્ષના વાસડા છે અને એક જ ખૂટના વાસડા છે અને ફૂલ જવાબદારી છે થી દેવાના છે. જો કિંમતની વાત કરીએ તો 55,000 રૂપિયા કિંમત રાખી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે? હાજાભાઈ પાસે જોવા મળશે. ગામ છે ગોલણ શેરડી, ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. 10 નંબર ઉપર વાત કરવામાં આવે તો ઘોડી વેચવાની છે, જે ઉંમર 6 વર્ષની ઉંમર છે અને 8 મહિનાની સભર છે અને 28 રેવાલ ચાલ ચાલે છે તેવું ભાઈનું કહેવાનું છે. અને ચાલુ ફુલેકાની છે, દેવમણી છે અને બાલભમરીની ચોખ્ખી છે અને કૂદે પણ છે. અને જો કિંમતની વાત કરીએ આ ઘોડીની તો 75,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો યુવરાજભાઈ પાસે જોવા મળશે. ગામ છે મેંદરડા, જુનાગઢ. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. જય હિન્દ, જય ભારત.